નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ભાવ આવી ગયા છે જબરદસ્ત કડાકા વચ્ચે. ઈરાનનું આ યુદ્ધ વિશ્વ યુદ્ધ નોતર છે. દુનિયાભરનું શેરબજારનું માર્કેટ આવી ગયું છે તળિયે. ઇઝરાયલ ઉપર એટેક વિશ્વયુદ્ધની શરૂઆત કરાવે પણ અમને પરવાહ નથી, ઈરાન દ્વારા એલાન કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ સમય દ્વારા ઇઝરાયલને પાઠ ભણાવવામાં આવશે જ, જેને લઈને દેશભરનું ટેન્શન વધી રહ્યું છે. જેને લઈને આજે સોના ચાંદીના ભાવ શું રહ્યા જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં રોજ રોજ સોના ચાંદીની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, અને હા, બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો. તો આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં ભયંકર કડાકો બોલી ગયો છે. આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં છેલ્લી ચોવીસ કલાકમાં બે તરફી ભીષણ વધઘટ વચ્ચે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે? તો આજે એક ગ્રામ ચાંદી આ ભાવે વેચાઈ રહ્યું છે. ગ્રામ ચાંદી આજે બ્યાસી રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોવીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર બસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી બ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આ ભાવ મિત્રો પાછલા મહિનાના કરતાં ઘણો ઓછો ભાવ જોવા મળી રહ્યો છે. ફક્ત બે દિવસમાં ચાંદીના ભાવમાં ભયંકર ઘટાડો નોંધાઈ ગયો છે. અમેરિકા ઉપર મંડરાઈ રહેલા આર્થિક સંકટના વાદળો વચ્ચે ફેડની ઇમરજન્સી મિટિંગ રહી છે. સલાહકારો દ્વારા જાણવા મળી રહ્યું છે, મિટિંગ બાદ વ્યાજ દરમાં ઘટાડો કરવામાં આવવાની સંભાવના જોવા મળી રહી છે. તો આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું રહ્યો જેની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર નવસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર સાતસોમાં અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્તાણું હજાર રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવની સતત વધારા વચ્ચે ધડાધડ તૂટી રહ્યા છે સોનાના ભાવ. છેલ્લી ચોવીસ કલાકમાં આંતરરાષ્ટ્રીય સોનાના ભાવમાં સો ડોલર જેટલો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ભાવની અંદર બે જ દિવસમાં બિલવાળા સોનાની અંદર ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતના શહેરોમાં સોનાની બજાર સુધરતી જોવા મળી રહી છે. એટલે કે ગ્રાહકોને સોનું ખરીદવું હોય તો ખૂબ જ સસ્તું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમારા શહેરની અંદર શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે જેની અંદર જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. મિત્રો, હવે પછી આવનારી ફેડ મિટિંગ દ્વારા જાણવા મળશે કે આવનારા દિવસોની અંદર કેટલો બજેટની અંદર ઘટાડો કરવામાં આવશે, કારણ કે જ્યારે પણ બજેટ બહાર પડ્યું ત્યારે સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો હતો અને બે તરફી વધઘટની વચ્ચે સોનાના ભાવમાં થોડાક દિવસ વધારો પરંતુ જોવા મળી રહ્યો હતો અને આજે સોનાના ભાવમાં સતત ગુજરાતના શહેરોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે એક નવા જ વિડીયોની સાથે મળીશું અને જેની અંદર નવી અપડેટની ચર્ચા કરીશું.